પાર પાડ્યો છે આને પાર પાડી આલું એવું અટવાણે કહેશું શું ભરી
સતવચન. હુઆ પાર પાર
પાર પાડી એટલો વિશ્વાસ હે ને
સભામાં ભૂ પાવળિયું.
સતવચન
એ ભગવાન, ભગવાન,
કર.
એક દાડું ફોન ના હલે માં.
હા,
એ ભૂ પાવળિયું કે ભાઈ દોતીથી ખેતી આયા છે ને ખેતી
આયા હે.
ગુરદી.
હા, સતવચન
એ ભગવાન બે મફા ભાઈ કે અટવાણામાં માતા બીજનો દાડો છે, ભરી સભામાં તમને મળવા આવીશું, કહેવા આવીશું, કહી દઉં ભૂ પાવળિયું મારી સભા વાળું.
સતવચન ભલે આયા, ભલે પધારી. હા હા,
એ ભગવાન પ્રભુ પ્રભુ હે ભગવાન. ભુવા થાય કે ડોક્ટર થાકે એનો કેસ પકડનારી છું લાલા મકવાણા
સતવચન.
એ તો અમન તારો વિશ્વાસ હે માં.
મારા ભૂ એ પાવળિયું લ્યા.
આજનો વિયમો હે માં.
પછી ભાઈ ટાળાએ ખૂબ કર્યા, ભુવાએ ખૂબ લયા છે, પણ વખો મટ્યો નથી. નથી મટ્યો. ટાળા કરાયા મેં ખોમી રાશિ નથી, ભુવા લાયા મેં ખોમી રાશિ નથી, પણ શું ભણે જ થાય ને તમારે, પણ વખો બંધ છો નથી.
હા, ઘણા ઘણું કીધું, નહીં મટ્યું. હોય નહીં હોય.
પણ મેં માતે વખો બંધ કર્યો છે અને દેરાન પકડ્યું છે.
સતવચન
મેં માતાએ વખો બંધ કર્યો છે, દેરાન પકડ્યું છે ભાઈ.
સતવચન
એ ભગવાન.
ખમા
પણ ભાઈ મારા ભક્ત દોતિયાના મેમના કે લાલા મકવાણા મારા ભક્ત ભૂ પાવળિયું
ખમા માં. બાય બાય.
હારિયા બઈને દોતુર પડે એટલે મોઢે ગોગ આવે, પણ એના દોતુર ખોલતા નથી.
ઊંધી
એને ટાળા કરાયા મેં, ભુવા લાયા મેં, ખમી રાશિ નથી.
ઊંધી માં હાસી વાત.
બઈને મોઢે નાકે ગોગ સડે છે, પણ કોઈથી એરો વખો બંધ થતો નથી.
ધન્યવાદ.
નહીં થતો હોય.
પણ મેં માતાએ ચિખરિયા દેરાન પકડ્યું છે,
હા,
હા મારી
મેં માતાએ આ દેવને પકડ્યું છે, આ બૈકનથી છેલ્લું ખાવ્યું છે.
હા માં ધન્યવાદ
અને મારે માતાને કહેવાનું છે અને કહી આ વખો તમારો દૂર કરવાનો છે એવું ભરી સભામાં કહેવાય છું ભાઈ.
ધન્યવાદ એમાં.
એ ભગવાન,
ધન્યવાદ તને કરી દો આશી બોલી.
હમ
હે ભગવાન,
બાપો બાપો
ભૂ બાવળિયું મારા કને તો દેવી કંતો લાલા મકવાણા રૂપા ગોળ ગુરદી ઓભળો તો.
સતવચન ખવા.
એ ભગવાન પ્રભુ પ્રભુ કે ભાઈ કે ભાઈ એની માતા હું ચોમંડા પ્રભુ દેવી છું ગુરુજી, પણ કદાચ હું ચોમંડા માતા ગોદડું ઓઢી ન ઓઢ્યું તો કોઈ એટલો બાઈન ત્રાસ પડવા જેવું નહીં, પણ હું ગોદડું ઓઢીને માતા ચોમંડા ઓઢીશું.
સતવચન. હા. ઓવે સતવચન.
મો માતા ચોમંડા ગોદડું ઓઢીને ઓઢીશું, કોઈ વખો હાલતી નથી, પણ એણને કોઈને આ નથી કહેતી, ના નથી કહેતી.
ઓવે કોઈ કહેતી નહીં હે.
પછી માતા આજ તો ભુવાની ખબર છે, ભુએ તમારા એક ફેર ઘેર આવીને ભાલ્યું છે, પણ જદાડે ઘર નતું ભાલ્યું. એટલે હું માતા એમ બોલી કે ભાઈ તમારા ઘરમાં ગમનપરાનો ગોગો છે અને હું ચોમંડા કન દીવો લેતો હતો,
હા
હું ચોમંડાના પાદથી દીવો લેતો હતો લાલા મકવાણા, અને હું ગમનપરાનો ગોગો છું, અને એવું માતા હું ભાળી કઈ નહીં. આ તો ભુવાની ખબર છે
હા સતવચન.
અને કતણીની ખબર છે કે ભાઈ હેરથું મુહૂર્ત લેતું શોકો માતા હેરથું મુહૂર્ત લીધું ચોમંડા માતાનું, પહેલી ચોમંડા માતાની પધરામણી કરાવતો ભાઈ મન તન કરી, અને કદાચ શાન બાંદરી ખૂટવા જો દેહમાં મારું નોમ ચોટેલા ડુંગરની ચોમંડા માતા ન કહેવાય બહુ બાવળિયું.
સતવચન.
પછી પછી આ દેરાને વળાવતો અને ઊભા થો બેહો ઉઠો એટલે મને ચોમંડાને યાદ કર દઉં. અને જો કદાચ ભાઈને વખો બેઠા જો દેહમાં મારું નામ ચોટેલા ડુંગર દેતી માતા ન કહેવાય જો એવું કહું છું ભાઈ.
સતવચન માં.
પણ હેર તું મુહૂર્ત લઈને ભલે ક્ષેત્ર મહિના ના આવે તો વૈશાખ મહિના હારું મુહૂર્ત લીધું, વૈશાખ મહિના હારું ક્ષેત્ર મહિના તો મુહૂર્ત આવશે ને, હારું મુહૂર્ત લીધું ભાઈ મન તનથી મને ચોમંડા માતાને બેહરાવતો અને તમારી તૃષ્ણા ભાઈ એની પાર પડાવજો.
ધન્યવાદ હે માતાને.
વાહ વાહ વાહ.
અને પછી હું ગોગો કઈ મને ગોગાની કર દઉં લાલા પપ્પા ગોગોળ હારું પૂછું ભાઈ. હે ભગવાન પ્રભુ,
સતવચન સતવચન સતવચન.
હે ભગવાન બંદી બંદી તમન કોસો હું માતા જય જય બેઠા છે
બેટા બોલો
દેવ તમ તારે.
લ્યો આરામ લ્યો ચાલે.
હે ભગવાન કેમ માતા એમ કહું છું ભાઈ ગુરુજી મારા બેહવા વાળું
હા સતવચન. હા બાપો માં.
કે આ ડોહાને ગોઠ હતી, એટલે હું માતા એમ બોલી કે દેવની ગોઠ છે નહીં, પણ હું માતા ગોઠ ગાળવી દઉં, ગંડા પણ છે એટલે ડાયા નોહગા ગંડા.
હા.